સીતારામ, જય માતાજી બધાને. આજે જો સીતા આજે જો સીતળામાં પગે લાગવા જવાનું છે અને અને વાગી જશે દસ વાગી જશે, તો vlogમાં બન્યા રહેજો. તો શીતળાઈમાં એ જઈ. હા હા, વળતા પણ વળતા ધોવી
મમ્મી,
ધોવી
એમ તો ન કરે તો શું કરે બિચારા?
ધોવી ખામજા.
આમ વટવા મણો બેક બેક આ થોડા એમ કે એમને તો કઈ દેખાતું નહીં.
હા, તો જો ટ્રાફિક છે, સીતળાઈમાં પગે લાગવા આવ્યા છે ને વૈભવ ને જો ટ્રાફિકમાં મોલ પર ઊભા છે, તો વૈભવની વાટે ઊભા છે ઈ. અને જો ટ્રાફિક કેટલી બધી છે અને વૈભવ જો આ બસ ઊભી છે, તો વૈભવની પાછળના ઊભા છે બધા. તો ઘડીક વાર અહીંયા ઊભા છે.
હા, વટી જાય બસ એટલે લીરા ધીરે.
તો જો વૈભવની જો આમ ઊભા છે ના, આજે જો વાહનની ટ્રાફિક પણ બહુ છે. તો તો શીતળાઈમાંનો જો વાહો ધોવાનો હોય.
કોઈ પાસે લીધું આટો ફરવા. હું દહીં વાવ ગયો.
મારે ઊભું થાય કઈ લઈ નથી મેં ભાઈ જો. તો હવે ઘીરે જઈ છીએ અને જો પગે લાગી દીધા શીતળાઈમાં એ અને જો મેળો પૂરો કરી નાખ્યો, તો હવે ઘીરે જઈ. તો વરસાદ પણ શરૂ થઈ ગયો છે,
આ વૈભવ નો હતો, આ વૈભવ નો તો આ મારો છે.
વરસાદ શરૂ થઈ ગયો છે ને. તો જો ઘરે પોગી ગયા અને વરસાદ જો શરૂ થઈ ગયો છે અને જો પોગી જશે ઘીરે.
તો હુઈ ગયો છે, એક વાગી ગયો છે અને વૈભવ નીંદર કરે છે. ચૂલામાં આંબા વાવી દીધા છે. તો જો કંઈક આ રીતના આંબા વાવી દીધા છે અને આ સાયતમ છે, એટલે જો આ રીતે આંબા વાવી દેવાના હોય ચૂલા ઉપર. વૈભવ શું કરે? તો આપણે વાર્તા સાંભળી લીધી છે, સાયતમની વાર્તા સાંભળતા હતા. અને વૈભવ તો નાસ્તો કરે છે, જાગી જ્યોતિ. હું નાસ્તામાં છે વૈભવ? એ વૈભવ, તો જો આ ખારસિંગ ખાય છે વૈભવ. તો જો કારેલી છે ને કારેલા જો મસ્ત મસ્ત નાના નાના આવવા મળ્યા છે. અને અહીંયા પણ છે જો સરસ મજાના નાના નાના કારેલા આવવા મળ્યા છે. તો હવે ઘણા બધા કારેલા આવશે. અને જો ખરી ગયું ફૂલ અને ધીરે ધીરે વરસાદ પણ છે. અને કારેલાના પાનમાં જો ઈળું આવી ગયેલું છે, ખાઈ જાય છે પાંદડા કારેલાના, જો આવી રીતે. તો સાડા ત્રણ થઈ ગયા છે અને સાડા ત્રણ થઈ ગયા છે, તો હવે આજ vlog પૂરો કરીશું.